જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે લોખંડી મનોબળ. એક યુવાન પોતાના શરીર ઉપર એક લોહી લુહાણ કૂતરાને લઈ રસ્તા ઉપર દોડતા હતા અને મદદ માગતા હતા કે ભાઈ, મને મદદ કરો તો આ શ્વાનનો જીવ બચી જાય. લોહી લુહાણ પોતાનું શરીર પણ થઈ ગયું હતું. કોઈ ટ્રકવાળા કે વાહનવાળા એ યુવાનની મદદ કરવા તૈયાર નહોતું, કારણ કે લસપસતા લોહી એવા કૂતરાને પોતાના વાહનમાં કઈ રીતે રાખી શકે? કોઈએ તેમને મદદ ન કરી. આ કૂતરાને ઝડપથી તેમને નગરની અંદર પહોંચાડવો હતો કે જ્યાં પશુઓનું દવાખાનું હતું. તેમણે ઘણી બધી આજીજી કરી જોઈ, પણ કોઈએ વાહન પોતાનું ઊભું ન રાખ્યું, બ્રેક ન મારી. ત્યારે પેલા યુવાને હિંમત ન હારી, એને ચાલવાનું શરૂ કર્યું. ત્યાંથી બાવીસ માઇલ દૂર શહેર હતું. એ બાવીસ માઇલ સુધી એ યુવાન પેલા કૂતરાને ખંભે નાખી અને દોડે છે. રસ્તામાં એક પણ વાહનવાળા તેમને મદદ નથી કરતા, છતાં પણ હિંમત હાર્યા વિના પેલા કૂતરાને લઈ અને એ શહેર પહોંચી જાય છે. બાવીસ માઇલનું અંતર કાપી નાખે છે. ત્યાં જઈને કૂતરાને એ પશુ દવાખાનાની અંદર પહોંચાડી દે છે. ત્યાં રહેલા ડૉક્ટરોએ એ કૂતરાની સારવાર કરી. ધીરે ધીરે લોહી બંધ થયું અને કૂતરોનો જીવ બચી ગયો. પેલા નિર્દોષ અબોલ પ્રાણી એવો કૂતરો પેલા યુવાનને જોતો જ રહી ગયો. એની આંખમાં આંસુ પડી ગયા હતા અને દયાભાવ, પોતાનો જીવ બચાવવાનો અહેસાસ એ રજૂ કરી રહ્યો હતો. પેલા યુવાન પણ ખુશ હતો, પોતાના પ્રયત્ન કારણે એ કૂતરાનો જીવ બચી ગયો હતો. આમ મજબૂત અને લોખંડી પ્રતિબંધ અને હંમેશા લોખંડી મનોબળ ધરાવનાર એ વ્યક્તિ બીજું કોઈ ન હતું, પરંતુ એ સરદાર વલ્લભભાઈ પટેલ હતા કે જેમણે અખંડ હિન્દુસ્તાન બનાવવાનો પ્રયત્ન કર્યો હતો. એ બાળપણની અંદર જ આવી પ્રતિભા ધરાવતા હતા. મૂક પશુ પંખી હોય તેને બચાવવા માટે પણ પોતે જીવન ઘસી નાખતા હતા. એટલા જ માટે તેનું મનોબળ આવું દ્રઢ અને લોખંડી બન્યું હતું. મોટા થયા પછી એ સ્વતંત્ર ભારતના પ્રથમ ગૃહપ્રધાન બન્યા હતા અને આખા હિન્દુસ્તાનને એક કરવાનો પ્રયત્ન અને સૌથી સારી મહેનત એ સરદાર વલ્લભભાઈ પટેલે કરી હતી. એમાં ભાવનગરના રાજવીએ પોતાનું પ્રથમ રાજ્ય આપીને એ યજ્ઞની અંદર પ્રથમ આહુતિ આપી હતી. વલ્લભભાઈએ આજીવન સુધી દેશની રક્ષા કરી, ક્યારેય પોતાના નિજી સ્વાર્થ માટે કાર્ય ન કર્યું. નાના હતા ત્યારે પણ લોખંડી મનોબળ ધરાવતા હતા અને મૃત્યુ સમયે પણ એ લોખંડી મનોબળ સાથે જ મૃત્યુ પામ્યા હતા. ત્યારે જ આપણે આજે પણ એવા લોખંડી પુરુષ એવા સરદાર વલ્લભભાઈ પટેલને યાદ કરીએ છીએ અને તેમને વંદન કરીએ છીએ.